રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ બે હજાર ચોવીસ. ભારતમાં દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત દેશમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવે છે. ભારતના મહાન વૈજ્ઞાનિક સર સીવી રામને અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રમન અસરની શોધ કરી હતી, જેથી આ દિવસે વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. સીવી રામનને આ શોધ માટે નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યું હતું. આ વર્ષે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ બે હજાર ચોવીસની થીમ વિકસિત ભારત માટે ભારતીય સ્વદેશી તકનીક છે. વૈજ્ઞાનિક ડોક્ટર સીવી રામનને વર્ષ ઓગણીસો ત્રીસમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે મહાન વૈજ્ઞાનિક સીવી રામનના મહાન કાર્યોને યાદ કરવામાં આવે છે. આ દિવસે બાળકોથી લઈને વડીલોને વિજ્ઞાનનું મહત્વ સમજાવવામાં આવે છે. સરકાર પણ વૈજ્ઞાનિકોને તેમની પ્રશંસનીય સિદ્ધિઓ માટે સન્માનિત કરે છે. આપણે સૌએ મળીને વિજ્ઞાનમાં યોગદાન આપવાનો સંકલ્પ કરવો જોઈએ અને જીવનમાં વિજ્ઞાનના યોગદાન વિશે જાગૃત રહેવું જોઈએ.